બધા ઘોડાવાળા ભાઈઓને જય માતાજી. મારા બ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. કેમ છો બધા? મજામાં મજામાં જ રહેવાનું. આજે આપણે ઠાણ દીધું ઘોડીએ, એમને 14 દિવસ થયા છે અને ઠાણિયામાંથી ઘોડીને અને વછેરીને બહાર કાઢ્યા બેયને. તો વછેરી કેવી કૂદકે સડે, આમથી આમ દોડે. વછેરીને ખુલ્લામાં દોડવાની બહુ મજા આવે. અંદર ઠાણિયામાં બહુ દોડ્યા કરતી આમથી આમ, એટલે આપણને એમ થયું કે ભાઈ હાલોને બહાર કાઢીએ, એટલે બહાર કાઢીએ. તો કેટલી દોડે છે, એની માની ફરતી ફરતી દોડ્યા કરે. અને એની મા થોડીક આમ તોફાની ખાટી છે, અજાણ્યાને પડખે ન જવા દે. બચ્ચા હાટું થઈ ઘોડી તોફાન કરે. અમારા વિડીયોમાં નવા જોડાણા હો તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. જય માતાજી.